સોશિયલ મીડિયામાં ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર આઈડી બનાવી લોકોને સસ્તા સોનાના બિસ્કિટ અને એકના ડબલ નોટો આપવાની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગને પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી મોટી કામગીરીને અંજામ આપી છે. ગેંગ પાસેથી ખોટી અને સાચી ચલણી નોટો મળી કુલ રૂપિયા નવ્વાણું પોઈન્ટ ત્રીસ લાખ, નકલી સોનાના અગિયાર બિસ્કિટ, સાચું સોનાનું એક બિસ્કિટ કિંમત રૂપિયા બાર પોઈન્ટ સિત્તેર લાખ તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સમગ્ર કાર્યવાહી શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ અને શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ એચઆર જેઠી અને પીએસઆઈ જેબી જાદવની ટીમે ભુજ શહેર વિસ્તારમાં રાઉન્ડ દરમિયાન ખાનગી બાતમીના આધારે તાત્કાલિક પગલાં લીધા હતા. Cheating gang social media platforms પર અલગ અલગ નામે આઈડી બનાવી ભારતીય ચલણના બંડલોના અને સસ્તા સોનાના બિસ્કીટોના લોભામણા વિડીયો બનાવતા, બોક્સો ઉપર સાચી નોટ અને નીચે કોરા કાગળ ભરી એક લાખના બદલામાં પાંચ લાખ આપવાની લાલચ આપી લોકો સાથે સંપર્ક કરી છેતરપિંડી કરવામાં આવતી હતી. બાતમીના આધારે અઝરુદ્દીન કાસમશા શેખ, ઉંમર વર્ષ છવ્વીસ ને ઝડપવામાં આવ્યો. તેના પાસેથી ખોટી અને સાચી નોટો, સોનાના બિસ્કિટ, મોબાઈલ, સિમ કાર્ડ અને રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કરાયો. અન્ય ફરાર આરોપીઓ રમજુશાહ કાસમશાહ શેખ ભુજ, આલી શાહ કાસમશાહ શેખ ભુજ, શેખ ડાડા અંજાર, સુલતાન લંગા ભુજનો સમાવેશ થાય છે.
અત્રેના કચ્છ પશ્ચિમ જિલ્લામાં અ, નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પા- પાસ્ટમાં બનેલા છે. જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી. જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ્રોલિંગમાં હતા અને એલસીબીના કર્મચારી જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે ભુજ સરપટ નાકામાં ત્રણ ઈસમો છે, ત્રણ ભાઈઓ છે, રમજુ શાહ કાસમ શાહ શેખ, અઝરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ. આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે. એમાં નોટોના બંડલો હોય, એમાં ઉપર સાચી નોટ હોય, બાકીની ખબર ના પડે, પણ બંડલ દેખાય.
પછી સોનાનું બિસ્કિટ હોય એના વીડિયો, એટલે એક લાખના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતાં એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા એવા વીડિયો એ લોકોએ અપલોડ કરેલા. જે બાતમી આધારે એ લોકોએ એમના ઘરે જઈને તપાસ કરી તો અઝરુદ્દીન છે, અઝરુદ્દીન શેખ, એ ઈસમ મળી આવેલો. એણે ભાગવાની કોશિશ કરી, એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી, ઝડપી કરી, તો એમાં એમના ઘરની જે સેતી છે પલંગ, એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા. એમાં પાંચસોની નોટોના બંડલ, સોની નોટોના બંડલ, બસોની નોટોના બંડલ, એ બંડલો મળ્યા. એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય, ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય. એટલે એવા બંડલો મળ્યા. ટોટલ બાર સોનાના બિસ્કિટ મળ્યા, એમાંથી એક બિસ્કિટ અસલી છે, બાકીના નકલી છે. કુલ અઢાર સિમ કાર્ડ મળેલા છે, એમાંથી એક દુબઈનું સિમ કાર્ડ છે અને જુદા જુદા બીજી મોબાઈલ ફોન ને એ રીતના બધી સામગ્રી કુલ એક કરોડ નવ્વાણું લાખ ત્રણ નવ્વાણું લાખ ત્રણસો એટલે ત્રીસ હજાર એટલે એક કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અઝરુદ્દીન કાસમશાહ શેખને હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જ, એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે. દુધઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી અને લૂંટનો બનાવ બનેલો. એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી. ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે, કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવી છે.